નમસ્તે વિનુભાઈ.
હા જી, નમસ્કાર.
તમારું નામ?
મારું નામ વિનુભાઈ હરિભાઈ પટેલિયા, ગામ વાલુકજ. જીજીનું, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
બરોબર. વિનુભાઈ, આ અત્યારે સિંગમાં, અત્યારે સિંગ તમારી અત્યારે ચાલુ થઈ ગઈ છે નીકળવાની, તો ફાલ ફૂલમાં જે અત્યારે બધી રીતે ફાલ સારો છે, શું માવજત કરી, શું ટ્રીટમેન્ટ તમે આપી જેથી કરીને અત્યારે સિંગમાં સારામાં સારું જે ઉત્પાદનની દ્રષ્ટિ આજે આપણને દેખાય છે?
તો માવજતમાં ઝીંક પ્લસ નાખ્યું છે.
શું માવજત કરી તમે?
પછી મેગ્નેશિયમ બધું નાખ્યું ને એની ટ્રીટમેન્ટ બધી પૂરી કરી, દવા જંતુનાશકની, ફાલ ફૂલની. એટલે માવજત પ્રમાણે અમને ફાલ ફૂલમાં વ્યવસ્થિત મળ્યું છે.
અને તમે કેટલા સમયથી ઝીંક પ્લસ વાપરો છો?
2 વર્ષથી વાપરતું છે.
બરાબર. તમને કેવું સારામાં સારું કેવું રિઝલ્ટ તમને બતાવે છે જે?
સારામાં સારું સારું રિઝલ્ટ બતાવે, એમાં ઓન સારું રિઝલ્ટ મળ્યું પૂરેપૂરું.
બરાબર. બતાવો તો એકાદો છોડવો કે. તો ખેડૂત મિત્રો જોઈ શકો છો, આજે સિંગ તમે જોઈ લો હાલમાં ને બધી રીતે અત્યારે સરસ મજાનું ખેડૂત મિત્રો રિઝલ્ટ મળી ગયું છે, એમને સારામાં સારું પરિણામ મળ્યું છે. વાળુકડ, ઘોઘા તાલુકો, જિલ્લો ભાવનગર, વિનુભાઈ હરિભાઈ પટેલિયા એમની વાડીમાં આજે વિઝિટમાં આપણે આવ્યા છે. જે અત્યારે તમે જોઈ શકો છો સિંગમાં સિંગ કહેવાની ચાલુ થઈ ગઈ છે. અને તમે ડુંગળીમાં બી વાપર્યું હતું ને ઝીંક પ્લસ?
હા, ડુંગળીમાં વાપરેલું છે.
બરાબર. એમાં બી કેવું તમને ફીડબેક જોવા મળ્યું હતું?
એમાં રિઝલ્ટ મળ્યું પૂરેપૂરું 100%
બરાબર. તો બીજા બધા ખેડૂતને, ફાર્મરને તમે ભલામણ કરી શકો?
હા, વપરાય.
બરાબર. સારું પરિણામ ને?
સારું.
રેડી.